भला बुरा जो कोई कहे मुझसे, ध्यान उन पे लगाता हूँ। भला बुरा जो कोई कहे मुझसे, भला बुरा, भला बुरा जो कोई कहे मुझसे, ध्यान उन पे लगाता हूँ। यारों मैं हूँ दास तुम्हारा, यारों मैं हूँ मैं दास तुम्हारा, यूं कह कर समझाता हूँ, यूं कह कर समझाता हूँ, मस्ती में मैं मस्त बना हूँ। હવે નીકળી મજાની। अब्दुल सत्तार नाम है मेरा, फिर भी दास सत्तार कहलाता हूँ। अब्दुल सत्तार नाम है मेरा, दास सत्तार कहलाता हूँ। मेरा मुर्शिद है रंगीला, मेरा मुर्शिद मेरा मुर्शिद, मेरा मुर्शिद है रंगीला, ए इसलिए मैं रंग लाता हूँ, इसलिए मैं रंग लाता हूँ। मस्ती में मैं सुख देवे दुख को रे, સુખ દેવે, સુખ દેવે, દુખ કો હરે, લાવે પાપ કો અંત, લાવે પાપ કો અંત. કહે કબીર વો કબ મિલે, કહે કબીર वो कब मिले, है ऐसे परम स्नेही संत, परम स्नेही संत। जो आशिक मस्त फकीरी के, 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 है जो आशिक मस्त फकीरी के, वो दुनिया से मोहब्बत, वो दुनिया से मोहब्बत कम रखते हैं। आशिक मस्त फकीरी के दुनिया से मोहब्बत कम रखते हैं। जिसे रात दिन है लो लागी, जिसे रात दिन है लो लागी, जिसे रात दिन है लो लागी, रात दिन है लो लागी, वो देह की सुधि पर हरते हैं, देह की सुधि पर हरते हैं जो आशिक मस्त फकीरी के।
અરે પારસ પડા હે પાસ जिनको, सोना चांदी को क्या करना है। पारस पड़ा है पास जिनको, पारस पड़ा है ए पास जिनको, सोना चांदी को क्या करना है, सोना चांदी को क्या करना है। કોઈ સાધુ ફકીર હોય, ભલે નાનકડી મઢીમાં રહેતા હોય, મઢુલીમાં, પણ કોક દીક ત્યાંથી નીકળો ને અને જો કોઈ બારી બારી હોય તો અવાજ સાંભળો તો અંદર નાનકડી ધૂણી ધખાવી હોય અને સંતો બેઠા બેઠા ચલમ બનાવતા હોય. મેં બહુ બનાવીને નારાયણ સ્વામીને પીવડાવી. પછી તમારે સાંભળવું કાનેથી, હા સાફી ઠંડી કરી દો, એટલે સાફી ઠંડી કરે. પછી શ્લોક બોલે, ગિરનારે માર ધોકાને કાઢ બારી, ઓ કૈલાસ કે રાજા ચલમ પીના હો તો ચપલેશ્વર મહાદેવ મેં આજા. હા, આમ નિમંત્રણ આપે, બોલો, ઓ કૈલાસ કે રાજા ચિલમ પીના હો તો ચપલેશ્વર આજા. ગિરનારી નહીં લોટા નહીં થાલી, લગા દમ મીટે ગમ કમાવે દુનિયા ઓર ખાવે હમ. એવા શ્લોક બોલતા હોય. પછી ચલમ પૂરી થઈ ને પછી છેલ્લો દમ મારીને પછી આમ આમ કરે, ચાંદી હો ગઈ. એટલે તમને એમ થાય આખી રાત ચાંદી હો ગઈ, ચાંદી હો ગઈ, ચાંદી. આપણને એમ થાય કિલો એક ચાંદી બનાવી છે, કેટલી ચાંદી બનાવી. સવારે જુઓ ને તો આટલી કીડી રાખની ઢગલી પડી હોય ભસ્મની. પાછા ચલમ જેમ જેમ પીવાતી જાય ને એમ અંદર પછી અંગૂઠો નાખી એમ તિલક લગાવે. ચપટી ભભૂત મેં હે ખજાના.
જો આશિક મસ્ત ફકીરી કે દુનિયા સે મોહબ્બત કમ રખતે હૈ. એને પૂછો કે બાપુ અત્યારે કોણ વડોપ્રધાન છે કે કોણ મુખ્યમંત્રી છે? આ લક્ષ્મણ ભારતી બાપુને પૂછીએ, અભી કોણ હે સીએમ ગુજરાત કે માલુમ હે? નામ નહીં આતા હૈ, કોણ હે વો ઉનકી બબાલ જાને, હમકો ક્યાં લેના દેના, નામ યાદ ન હોય. વિચાર તો કરો. હું ખૂબ ભજન કરી આવ્યો છું ને હિંમતનગર ચરણેશ્વર મહાદેવ દર્શન કરવા જેવું છે. ક્યારેક જાઓ હિંમતનગર ને તો જાજો, નિરંજની અખાડાની જગ્યા છે. બહુ બુઢા બાપુ છે અમારા અને એવા ભજન પ્રેમી છે. પારસ પડા હે પાંસ જીનકો, પારસ પડા હે પાંસ જીનકો, સોના ચાંદી કો ક્યા કરના હૈ, વો જબ ચાહે તબ સોના હૈ. हाँ, वो जब चाहे तब सोना है, भंडार को भर के क्या करना है, भंडार को भर के क्या करना है, जो आशिक मस्त फकीरी के, आशिक मस्त फकीरी के, आशिक मस्त फकीरी के, दुनिया से मोहब्बत कम रखते हैं जो आशिक मस्त फकीरी के। समझ बूझ सयाने संतो हाल दीवाने फिरते हैं, है समझ बूझ समझ बूझ सयाने संतो हाल दीवाने फिरते हैं, ताकत होने पर भी तकलीफ को, मेरे राम। ताकत होने पर भी तकलीफ को, ताकत होने पर भी तकलीफ को बेपरवाह से सहते हैं, बेपरवाह से सहते हैं। आशिक मस्त फकीरी के। जय हो, जय हो। आशिक मस्त फकीरी के दुनिया से मोहब्बत कम रखते हैं, आशिक मस्त फकीरी के। ओहो। फरियाद नहीं करते हैं किसी को, ओ, ओ, फरियाद नहीं करते हैं किसी को, अरे खुद दिया बन के जलते हैं। फरियाद नहीं करते हैं किसी को, खुद दिया बन के जलते हैं। रटते हैं नाम निरंजन का, रटते हैं नाम नाम, रटते हैं नाम निरंजन का, रटते हैं नाम निरंजन का।
रटते हैं नाम निरंजन का और अपनी काया को कसते हैं, अपनी काया को कसते हैं। आशिक मस्त फकीरी के दुनिया से मोहब्बत कम रखते हैं, आशिक मस्त फकीरी के। જીનામ, તમને એમ થાય કે ઓચિંતું જીનામ, દાડા મેકરણનો શબ્દ છે આ. એ જીનામ પેટ્રોલિયમ જાડેજા પ્રવીણસિંહજી બાપુ પધાર્યા છે. 21,000 આશ્રમની સેવામાં આપે. તાળીઓથી વધાવો, જોરદાર તાળીઓ વગાડો પ્રવીણસિંહને. વાહ વાહ વાહ. પ્રમોદભાઈ ઠક્કર અમદાવાદ. પ્રબોધ, અરે અમારા ઠક્કર સાહેબ યાર, તમારે આ 17નો શું મેળ આવ્યો?
મહાત્માના દક્ષિણા દેવાના હતા આ બે તરફથી, અને 17 17 બે ના ભાગ લે આયા.
તો આપણે 17 17 દક્ષિણામાં બીજી દક્ષિણા બાપુને આપીએ, બે 21 21 હજાર કરી નાખું. પ્રવીણસિંહની હારે રહ્યો ને ભાઈ સાહેબ, કરી નાખું? ઠક્કર સાહેબ જય જલિયાણ. હાલો કરી નાખું. 21,000 રૂપિયા પ્રબોધભાઈ ઠક્કર અમદાવાદ અને 21,000 રૂપિયા દેવરાજ ડોસાભાઈ ઝરપરા એમના તરફથી, બે તરફથી વધાવો જોરદાર તાળીઓથી. વાહ વાહ. અને હરિદાનભાઈ નાજભાઈ સુરુ એમના તરફથી 11,000 આશ્રમ. Narmada guest house, Namrata guest house Virpur, આરટીઓ ઓફિસર છે. વાહ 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 વાહ, એમને જોરદાર તાળીઓથી વધાવો. ક્યાં છે? જરાક હાથ તો ઊંચો કરો. મારા જેતપુરની બાજુમાં જ તો વીરપુર. હરિદાનભાઈ ક્યાં બેઠા છે? નમ્રતાવાળા બાર. હા, ભલે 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 ભલે. रटते हैं नाम निरंजन का, अपनी काया को कसते हैं। आशिक मस्त फकीरी के, फकीरी के, जो आशिक मस्त फकीरी के, आशिक मस्त फकीरी के, दुनिया से मोहब्बत एकम रखते हैं जो आशिक मस्त फकीरी के।